Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગડાપુઠા અલખધણીના મંદિરના પટાંગણમાં સાતમો વાર્ષિક મહોત્સવ તેમજ સાવિત્રીબાઈ ફૂલે વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો.
અખિલ કચ્છ મેઘવંશી ગોરડિયા પરિવાર ગડાપુઠા સેવા સમિતિ દ્વારા તારીખ આઠ જૂન બે હજાર ચોવીસ જેઠ સુદ બીજને શનિવારના રોજ ગડાપુઠા અલખધણી મંદિરે સાતમા વાર્ષિક મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે દસ કલાકે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો તેમજ રાત્રે સાત કલાકે સાવિત્રી ફૂલે વિદ્યાર્થી સન્માન સમારોહનું ખૂબ જ સફળ આયોજન કરવામાં આવ્યું, જેમાં ભગતો, સામાજિક અગ્રણીઓ, માતાઓ, બહેનો, વડીલો આ ભગીરથ કાર્યમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં ખરેખર સૌથી સફળ અને સારું કાર્ય કર્યું તો જે ગોરડિયા બાબુલાલ શિવજીભાઈ એડવોકેટ, જેમણે સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે ગડાપુઠા મધ્યે જ જે વિદ્યાર્થીઓ સન્માન સમારોહની પહેલ કરી છે તે ખૂબ નોંધનીય છે, જેમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ જે મહેનત કરીને સારા પરિણામ સાથે ઉત્તીર્ણ થયા તેમને શિક્ષણલક્ષી કીટ આપી સન્માન કરવામાં આવ્યું. તેમજ આ કાર્યક્રમ અનુરૂપ આપણા એવા શિક્ષકગણ બુચિયા નરસિંહ શાહી, વડવા કાયા, જેપાર ભીમજી તેમજ મારવાડા વણકર વિકાસ સંઘના પ્રમુખ અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પચાણભાઈ વીરા સંજોટ, લધારામભાઈ પાંચાભાઈ બુચિયા, જિલ્લા પંચાયત સદસ્ય પરસોત્તમભાઈ ગોરડિયા, અખિલ કચ્છ મેઘવંશી મારુ વણકર સમાજ માકપટ વિભાગના કાર્યકારી પ્રમુખ ખેંગારભાઈ ગોપાલભાઈ નિંજાર, દેવશીભાઈ સીજુ, કાંતિભાઈ ગોરડિયા જેઓ શિક્ષણ પર ભાર મૂકવા તેમજ શિક્ષણ સિદ્ધિ માટે માર્ગદર્શન આપ્યું. ખરેખર આવા શિક્ષણલક્ષી કાર્યક્રમ થતા રહે તેમજ પરિવાર તથા સમાજમાં શિક્ષણના માધ્યમથી પરિવર્તન થતું રહે તેવી આશા અને અભિલાષા વ્યક્ત કરી અને દાતાઓ અને મહેમાનોના શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું અને અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાનું પાગ તેમજ શાલ દ્વારા સેવા સમિતિ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલખ ધણીનો પાટ મંડાયો હતો, જેમાં મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાયા અને ત્યારબાદ કચ્છી આરાધીવાણી ભજનો રજૂ થયા હતા અને સંતવાણી કાર્યક્રમ યોજાયો હતો. અને આ પ્રસંગે ડાયાલાલ શિવજી ગોરડિયા, થાવર દેવજી ગોરડિયા, પૂજારી નારાયણભાઈ ગોરડિયા, સામત બુધા ગોરડિયા, ભીમજી મુરજી ગોરડિયા, દેવશીભાઈ ગોરડિયા, આચારભાઈ ગોરડિયા, રાયમલ ગોરડિયા, થાવરભાઈ ખીમજીભાઈ ગોરડિયા, કાનજી હીરા ગોરડિયા, પુના થાવર ગોરડિયા, ખજુરિયા જુમા ગોરડિયા, ખીમજી કેશા ગોરડિયા, વિશ્રામ ગોવિંદ ગોરડિયા, આચાર જેઠા ગોરડિયા, શિવજી રાજા ગોરડિયા, શંકર કાનજી ગોરડિયા, રમેશ જુમા ગોરડિયા, કાંતિ જુમા ગોરડિયા, કાનજી સુમાર ગોરડિયા, ડાયાલાલ સુમાર ગોરડિયા, ગોપાલ ટાભા ગોરડિયા, દામજી આત્મારામ ગોરડિયા, દેવજી સિજુ માકપટ સમાજના યુવા મંત્રી મોહનભાઈ સીજુ, ગોવિંદભાઈ ભાટ તથા ગડાપુઠા સેવા સમિતિના પ્રમુખ કાનજીભાઈ થાવરભાઈ ગોરડિયા, ઉપપ્રમુખ પરબત ખેગાર ગોરડિયા, ઉપપ્રમુખ સામત કાનજીભાઈ ગોરડિયા, મંત્રી નરેશભાઈ જેઠાભાઈ ગોરડિયા, ખજાનચી હીરાભાઈ થાવરભાઈ ગોરડિયા, કાર્યકારી પ્રમુખ બેચરભાઈ રામજીભાઈ ગોરડિયા, અશોક મુરજી ગોરડિયા, રવજી બુધુ ગોરડિયા તથા તમામ ગોરડિયા પરિવાર તેમજ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આયોજન સફળ બનાવવા માટે ગડાપુઠા સેવા સમિતિએ ભારે જહેમત ઉઠાવી હતી.